ગરુડ પુરાણનો ત્રીજો અધ્યાય. અહીં ખુલશે મૃત્યુ પછીના ભયાનક દ્રશ્યો. યમદૂત આત્માને ખેંચીને લઈ જાય છે યમલોક તરફ, જ્યાં ચિત્રગુપ્ત જીવનનો હિસાબ વાંચે છે અને પછી આત્માને ધકેલી દે છે નરકોની અગ્નિમાં. રૌરવ નરક, જ્યાં આત્મા અગ્નિમાં સળગી ભસ્મ થઈ જાય છે. મહારૌરવ નરક, જ્યાં દાવાનળ પ્રાણીઓ પાપીઓને ચાવી નાખે છે. અંધકૂપ નરક, અંધકારથી ભરેલા કૂવામાં સર્પો આત્માને ડંખ મારે છે. અસિપત્ર નરક, જ્યાં તલવાર જેવા પાંદડા વચ્ચે શરીર કપાઈ જાય છે. આ અધ્યાય બતાવે છે કે પાપી આત્મા માટે મૃત્યુ પછીની યાત્રા કેટલી ભયાનક છે અને પુણ્યાત્મા માટે કેવી શાંતિપૂર્ણ. સાવધાન રહેજો, કારણ કે ગરુડ પુરાણનો ત્રીજો અધ્યાય તમને નરકના એ ભયાનક દ્રશ્યોની સફર કરાવશે જે સાંભળીને જીવતા માણસનું પણ હૃદય ધ્રુજી ઉઠે છે. તો આવો મિત્રો, પ્રવેશ કરીએ ગરુડ પુરાણના આ ત્રીજા અધ્યાયમાં અને સાંભળીએ મૃત્યુ પછીના નરકોનું ભયાનક સત્ય. ત્રીજો અધ્યાય, યમયાતના નિરૂપણ વર્ણન. ગરુડજીએ પૂછ્યું, હે ભગવાન, હે નાથ, યમના માર્ગને પાર કરીને પાપી યમલોકમાં જઈને કેવા કેવા દુઃખો ભોગવે છે તે મને કહો. શ્રી હરિ બોલ્યા, હે વિનીતાના પુત્ર, આ યમયાતનાઓનું પહેલેથી છેલ્લે સુધીનું વર્ણન હું તમને કહી સંભળાવું છું. હે કશ્યપના પુત્ર, બહુભીતપુરથી આગળ ચુમ્માલીસ યોજન લાંબુ અને પહોળું યોજન ધરાવતું મોટું ધર્મરાજપુર નામનું નગર છે. ત્યાં પ્રત્યેક ક્ષણે હાહાકાર મચેલો રહે છે, જેને જોતાં જ પાપીઓ બૂમો પાડવા લાગે છે. એમનું રુદન સાંભળીને યમપુરીમાં વસવાટ કરનારા સૌ જઈને દ્વારપાલને ખબર આપે છે. ત્યાં આગળ ધર્મધ્વજ નામનો દ્વારપાલ હંમેશા માટે રહે છે. એ ચિત્રગુપ્તને પાસે જઈને એ આવેલા પ્રેતના સૌ શુભાશુભ, સારા નરસા કૃત્ય જણાવે છે. એ પછી ચિત્રગુપ્ત ધર્મરાજાને નિવેદન કરે છે, હે ગરુડ, જે માનવી નાસ્તિક અને પાપી છે એ બધાને ધર્મરાજા ઘણી સારી રીતે જાણે છે, છતાં પણ ચિત્રગુપ્તને એના પાપો અંગે પૂછે છે. જો કે બધું જાણતા હોવા છતાં ચિત્રગુપ્ત શ્રવણને પૂછે છે. શ્રવણ બ્રહ્માના પુત્ર છે. તેઓ સ્વર્ગ, પૃથ્વીલોક અને પાતાળમાં સતત ભ્રમણ કર્યા કરે છે. એમને દૂરનું સાંભળવાનું જ્ઞાન છે અને દૂર જોવાના નેત્ર પણ છે. એ શ્રવણની સ્ત્રીઓ પણ એમના જેવી જ છે, તેઓના નામ જુદા જુદા છે. એ સ્ત્રીઓ તમામ સ્ત્રીઓની ચેષ્ટાઓને આધારે તેમના કૃત્યો જાણી લે છે.
એ પુરુષ અને સ્ત્રીઓ એટલે કે શ્રવણ અને શ્રવણીઓ પ્રગટ કરેલા અને ગુપ્ત કરેલા કર્મ અને કૃત્યને ચિત્રગુપ્તને બતાવી દે છે. એ ધર્મરાજના દૂતો માનવીની વાણી, મન અને શરીરથી કરવામાં આવેલા શુભ અશુભ કર્મને યથાર્થ રૂપે જાણવાવાળા હોય છે. મનુષ્ય અને દેવતાઓના અધિકારી એ સત્યવાદી શ્રવણોમાં એવી શક્તિ છે કે તે માનવીઓના તમામ કર્મ જાણી અને યથાર્થ કહે છે. વ્રત, દાન અને સત્યવાણીથી જે માનવી એમને સંતુષ્ટ કરે છે એના માટે તેઓ સ્વર્ગ અને મોક્ષ આપનારા હોય છે. સત્યવાદી શ્રવણ પાપીઓના કર્મોને જાણીને ધર્મરાજાની સામે જાહેર કરીને પ્રાણીઓ માટે દુઃખદાયી બની જાય છે. સૂર્ય, ચંદ્ર, પવન, અગ્નિ, આકાશ, પૃથ્વી, જળ, મન, યમ, દિવસ, રાત્રિ અને બંને સંધ્યાઓ અને ધર્મ આ બધા મનુષ્યના ચરિત્રને જાણે છે. ધર્મરાજ, ચિત્રગુપ્ત, શ્રવણ અને સૂર્ય વગેરે પોતાની જગ્યાએ સ્થિર હોવા છતાં મનુષ્યના શરીરમાં રહેલા તમામ પાપો અને પુણ્યને જાણે છે. આ પ્રકારે યમરાજા પાપીઓના પાપને જાણી અને પાસે બોલાવીને પોતાનું ભયંકર રૂપ બતાવે છે. હાથમાં દંડ લઈને મોટી કાયાવાળા અને પાડા પર બેઠેલા યમરાજાના ભયંકર રૂપીને પાપીઓ જુએ છે. તેઓ પ્રલયના મેઘ સમાન ગર્જના કરનારા, કાળા પહાડ જેવા મોટા શરીરવાળા, વીજળી જેવા ચમકારા સમાન ચમકતા આયુધો ધારણ કરવાને લીધે અતિ ભયંકર અને બત્રીસ હાથવાળા છે. ત્રણ યોજનનું લાંબુ પહોળું શરીર ધરાવે છે. ત્રણ યોજન એટલે બાર કોશ તથા કૂવા જેટલી ઊંડી અને પહોળી ભયાનક આંખો છે. મોઢામાં ભયંકર દાઢો છે. લાલ લાલ આંખો અને લાંબુ નાક છે તથા ચિત્રગુપ્ત પણ મોત અને જવર વગેરેથી યુક્ત ભયંકર છે. એમની પાસે બધા દૂતો ગર્જના કરતા રહે છે. એમને જોઈને ડરી ગયેલો પાપી જીવ પોતાના દુષ્કૃત્યનું સ્મરણ કરી પછતાવો કરતો જોર જોરથી આક્રંદ કરે છે અને રડે છે. દાન ન આપવાથી તે પાપી જીવ વારંવાર કાંપતો તે રડતો રડતો બૂમો પાડે છે. ત્યારે પાપીઓને ચિત્રગુપ્ત યમરાજાની આજ્ઞાથી પૂછે છે કે હે દુરાચારી, હે પાપી, તે અભિમાનથી દૂષિત થઈ વિચાર્યા વિના કોના માટે આટલા બધા પાપો કર્યા હતા? હે મૂર્ખ માનવી, કામ ક્રોધથી અને પાપીઓની સંગતિથી ઉત્પન્ન દુઃખદાયક પાપ શા માટે સંચિત કર્યા છે? તે હસતા હસતા પાપ કર્યા છે એવી રીતે યાત્રા પણ હસતા હસતા ભોગવ. આ સમયે તું તારું મોઢું શા માટે ફેરવે છે?
સાંજે ખૂબ જ પાપ કર્યા છે. એ પાપ જ દુઃખનું કારણ છે એ તું જાણી લે. યમરાજા મૂર્ખ, પંડિત, ગરીબ, ધનવાન અને નિર્બળ, બળવાન સૌની સાથે સમાન વ્યવહાર કરે છે. ચિત્રગુપ્તની આવી વાતો સાંભળતા જ પાપી પોતાના કર્મોને વિચારતો વિચારતો ચૂપ બેસી જાય છે. ચોરની જેમ નિશ્ચલ બેઠેલા એ પાપીને જોઈને ધર્મરાજા એના પાપ માટે ઉચિત દંડ સંભળાવે છે. એ પછી એ નિર્દયી યમના દૂતો એને ધમકાવતા ધમકાવતા અને મારતા મારતા કહે છે કે હે પાપી, તું અત્યંત ભયંકર મહાઘોર નરકમાં જા. હે ગરુડજી, યમની આજ્ઞાનું પાલન કરનારા પ્રચંડ અને ચંદક નામના યમદૂતો એ પાપીને એક દોરડાથી બાંધીને નરકમાં લઈ જાય છે, જ્યાં સળગતી આગની સમાન ક્રાંતિવાળું એક મોટું વૃક્ષ છે. તે પાંચ યોજન મોટું અને એક યોજન ઊંચું છે. એ પાપીઓને સાંકળોથી બાંધીને વૃક્ષ ઉપર ઊંધો લટકાવીને યમના દૂતો ખૂબ જ મારે છે. વૃક્ષની અગ્નિના કારણે તે રડે છે, પરંતુ ત્યાં એની રક્ષા કરનારું કોઈ હોતું નથી. ભૂખ અને તરસથી હેરાન થયેલા અને યમના દૂતો દ્વારા પીડાયેલા થઈ અત્યંત રડવા લાગે છે. હે ગરુડ, આ રીતે યમદૂતો હજારો પાપીઓને એ શિમળાના વૃક્ષ નીચે લટકાવે છે. આ રીતે અનેક પાપીઓ અહીં લટકતા જોવા મળે છે. આશ્ચર્ય રહિત થઈને એ પાપીઓ એ દૂતોની આગળ હાથ જોડીને કહે છે કે હે દૂતો, અમને મારશો નહીં, અમારા ગુનાને માફ કરો. છતાંય એ યમદૂતો વારંવાર એ પાપીઓને લોખંડની લાઠી, તોમર, ચાબુક, ગદા અને મુસલોથી અવિરત માર મારે છે. આ પ્રકારના મારથી તેઓ બેહોશ તથા ચેષ્ટા રહિત થઈ જાય છે. પછી એ ચેષ્ટા રહિત પાપીઓને જોઈને યમના દૂતો કહે છે, હે દુરાચારી પાપીઓ, તમે શા માટે આ ખરાબ કર્મો કર્યા? તમે જળ જેવી સુલભ વસ્તુ પણ કોઈને આપી નથી. તમે અડધો કોળિયો પણ કોઈને આપ્યો નથી. તમે ન તો કોઈને પાણી પીવડાવ્યું, ન તો કોઈને ભોજન આપ્યું. કાગડા કૂતરાઓને પણ ખવડાવ્યું નથી. અતિથિઓને વંદન નથી કર્યા, ન પિતૃઓને કોઈ તર્પણ કર્યું છે. યમરાજા અને ચિત્રગુપ્તનું ઉત્તમ ધ્યાન પણ કર્યું નથી કે એમના મંત્રો પણ જપ્યા નથી. જો મંત્ર જપ્યા હોત, જો ભગવાનનું નામ લીધું હોત તો આટલી યાતના ભોગવવી ન પડતી. ના કોઈ તીર્થયાત્રાની યાત્રા કરી કે ના તો ગૃહસ્થમાં રહેતા અન્ન, તપ કે દાન કર્યું, ના તો કોઈ સાધુ સંતની સેવા કરી કે ના ભગવાનનું ભજન કર્યું કે ના હરિનું નામ લીધું કે ના કોઈ પરોપકાર કર્યા કે ના પોતાના જીવનમાં માનવતા રાખી. માટે તમે તમારા પાપોને ભોગવો. તમે ધર્મ મામલે પણ હીન છો, તેથી બધી રીતે માર ખાવાને જ લાયક છો. માત્ર હરિ ભગવાન જ સક્ષમ છે જેઓ અપરાધીને ક્ષમા આપી શકે છે. અમે તો એમના આદેશ પ્રમાણે અપરાધીઓને દંડ આપીએ છીએ.
આમ જણાવીને એ દૂતો નિર્દયતાથી એ પાપીઓને મારે છે. એ વખતે પાપી સળગતા અંગારાની જેમ નીચે પડી જાય છે. પડવાના સમયે સીમળાના વૃક્ષના પાનથી એમનું શરીર કપાઈ જાય છે અને જે નીચે પડે છે એને કૂતરા ખાય છે. ત્યારે આવા પાપીઓ ચિત્કાર કરવા લાગે છે, ખૂબ બૂમો પાડવા લાગે છે. તે વખતે યમના દૂતો એમના ખુલ્લા મોઢામાં રેત ભરી દે છે અને પછી વિવિધ પાસથી બાંધી કોઈ કોઈનું પાપીને તો લાકડું ચીરવામાં આવે છે, એવી રીતે ઊભા ચીરવામાં આવે છે. કેટલાકને વળી કુહાડી વડે કાપવામાં આવે છે. કેટલાક પાપીઓને ખાડામાં અડધા દાટી દઈને એમના માથાને બાણોથી વીંધવામાં આવે છે. કેટલાકને ધાનીમાં નાખીને એને પીલવામાં આવે છે. કોઈ કોઈને સળગતા અંગારા અને લાકડામાં ધકેલી ભમણ વડે ચારેય તરફ ઘેરી લઈને લોખંડના પિંડની જેમ તપાવવામાં આવે છે. કેટલાકને કડાઈમાં મૂકીને કડકડતા તેલ ઘી નાખીને તળવામાં આવે છે. ઘણાને બાંધીને મસ્ત હાથીના પગ નીચે ફેંકી દે છે તો કોઈના વળી હાથ પગ બાંધીને ઊંધો લટકાવવામાં પણ આવે છે. કોઈને કૂવામાં નાખવામાં આવે છે તો કોઈને વળી પહાડ પરથી નીચે ધકેલવામાં આવે છે. કોઈને કીડાઓથી ભરેલા કુંડમાં ધકેલવામાં આવે છે, જ્યાં કીડાઓ એને અત્યંત પીડા આપે છે. તીર જેવા તીક્ષ્ણ ચાંચવાળા કાગડા અને માંસના લોભી ગીધો એ પાપીઓના માથા પર જોરદાર ચાંચો મારે છે અને એમની આંખો અને મુખ કોચે છે. કેટલાકના લેણદાર મરીને યમલોકમાં આવ્યા હોય તે પોતાનું ઋણ એટલે કે કર્જ પાછું માંગતા કહે છે કે મારું ધન પાછું આપી દે જે તું ખાઈ ગયો છે અને મેં તને હવે યમલોકમાં જોયો છે. નરકમાં આ પ્રકારના ઝઘડા કરતા કરતા પાપીઓનું માંસ શાન સાથે કાપીને યમદૂત એમના મુખમાં ઢાળે છે. આ પ્રકારે યમની આજ્ઞાથી એ પાપીઓને પ્રતાડિત કરી તામિસ્ત્રાદિ ઘોર નરકોમાં ખેંચીને નાખે છે. આ નરકો ખૂબ જ દુઃખ આપનારા છે. એ ઉપરાંત શિમલાના વૃક્ષ પાસે પાપીઓને જે દુઃખ મળે છે એનું વર્ણન થઈ શકે એમ નથી. હે આકાશચારી ગરુડ, બધા મળીને ચોર્યાસી લાખ નરક છે. એમાં સૌથી કઠણ ભયાનક ધોરઈ નામના એકવીસ મહાઘોર નર્ક છે. એમના નામ હું તમને કહું છું. તામિસ્ત્ર, લોહશંકુ, મહારૌરવ, શાલ્મલી, રૌરવ, કુંડમલ, કાલસૂત્રક, પૂતમૃતિકા, સંઘાત, લોહિતોદ, સવિષ, સંપ્રતાપન, મહાનિરય, કાકોલ, સંજીવન, મહાપત, અવિચી, અંધતામિસ્ત્ર, કુંભીપાક, સંપ્રતાપન બીજું અને તપન.
આ પ્રકારે એકવીસ નરક છે. આ બધા નરકો અનેક પ્રકારની પીડા આપનાર છે. એવી રચનામાં અનેક ભેદ છે. એમાં પણ અનેક પાપીઓનું ફળ ભોગવવામાં આવે છે અને ત્યાં દૂતોનો સમૂહ રહે છે. આ નરકોમાં અધર્મી, મૂઢ પાપીઓ જ પડે છે. અહીં પડેલા પાપીઓ એક કલ્પ સુધી યાતનાઓ ભોગવે છે. હે ગરુડ, જે તામિસ્ત્ર, અંધતામિસ્ત્ર અને રૌરવ વગેરે નરકની યાતનાઓ કહી છે તેને સ્ત્રીઓ હોય કે પુરુષો પોતાના પાપ કર્મોના લીધે યાતના ભોગવે છે. આ પ્રકારે માત્ર પોતાના કુટુંબનું પાલન કરનારા અને ફક્ત પોતાનું પેટ ભરનારા અને સ્વાર્થ માટે જીવનારા આ બધા લોકોને છોડીને યમલોકમાં જઈને આવું ફળ ભોગવવું પડે છે. જેને પ્રાણીઓના વેર કરી અધર્મના રસ્તે રૂપિયા કમાયા હોય એ પોતાનું આ શરીરને છોડીને એકલો જ પાપ ભોગવવા નરકમાં જાય છે. જેઓ અધર્મથી કુટુંબનું પાલન કરનારા છે તેઓ એમના કર્મ પ્રમાણે માત્ર અંધકારથી છવાયેલા અંધતામિસ્ત્ર નરકમાં જાય છે. નરલોકમાં જેટલી યાતનાઓ હોય છે પાપી એ બધી વારે વારે ભોગવી શુદ્ધ થઈને ફરીથી મૃત્યુલોકમાં પાછો આવે છે. ઇતિ શ્રી ગરુડ પુરાણે સારોદ્ધારે યમ યાતના નિરૂપણો નામ તૃતીયોऽધ્યાયઃ.